જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 26/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ ખાડા કોરીના છે એટલે ભરાઈ રહ્યા છે. મિત્રો, થોડું થોડું પાણી આવી રહ્યું છે, કારણ કે મિત્રો કાલ કરતા પાણીની આવકમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. જે 712 ક્યુસેક પાણી કરવામાં આવ્યું હતું તે મિત્રો ખૂબ જ પાણી ઓછું આવી રહ્યું છે. અને આ કુપટ ગામના કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા બહુ વાર લાગશે. હવે આગળના મિત્રોને પાણીની આશા રાખવી નહીં, કારણ કે મિત્રો ખાડા ભરાતા બહુ વાર લાગશે અને હવે પાણી આવવું મુશ્કેલ લાગે છે, કારણ કે મિત્રો વાતાવરણ પ્રમાણે વરસાદ નથી એટલે કુંપટ ગામથી આગળ પાણી આવવું મુશ્કેલ લાગી રહ્યું છે. અને આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. હાલમાં મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કુંપટ ગામ સુધી આવી ગયું છે અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા બહુ વાર લાગશે. અને હવે મિત્રો કાલ કરતા પાણી પણ બહુ જ ઓછું થઈ ગયું છે એટલે આગળ આવવું મુશ્કેલ લાગી રહ્યું છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે. તો મિત્રો હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, કુંપટ ગામ સુધી આવી ગયું છે અને ત્યાં આગળ રેલવે પુલ પર મિત્રો કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા બહુ વાર લાગશે અને ત્યાં ભરાઈ રહેશે તેવું મિત્રો લાગી રહ્યું નથી, કારણ કે મિત્રો વરસાદ ઉપરવાસમાં નથી અને આવરો ઓછો કરવામાં આવે છે એટલે હવે આગળ પાણી આવે તેવું લાગતું નથી. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.